આપકો બચા રહે હૈ. ભગવાન પર એટલો ભરોસો રાખવો જોઈએ કે જ્યારે આપણી ઈચ્છાથી કોઈ કામ ન થાય ત્યારે સમજવું કે આ ભગવાનની ઈચ્છા છે, અને જ્યારે આપણી ઈચ્છાથી કંઈ કામ થાય તો સમજી લેવું કે આ ભગવાનની કૃપા છે. અને ભગવાનને એવા ભક્તો પ્રિય છે કે જે દુઃખમાં દુઃખી ન થાય અને જે સુખમાં સુખી પણ ન થાય. જેવી રીતે આપણે કંઈક બીમાર પડી ગયા અને મેડિકલમાં ગયા, આપણે બધી દવા તો લેવાના નથી, જે ડોક્ટરે આપણને લખી આપી છે તે દવા આપણે મેડિકલમાં જશું અને કહીશું મને આ દવા આપો. તેવી જ રીતે ભગવાને ગીતામાં કેટલી બધી દવાઓ લખી આપી છે, તેમાં આપણી માટે જે યોગ્ય છે તે આપણે પસંદ કરવાની છે, તે આપણે આપણા જીવનમાં ઉતારવાની છે. જેમ 12મા અધ્યાયમાં 12મા અધ્યાયનો પહેલો શ્લોક છે કે એવમ સતત યુક્તાએ, પ્રયત્ન કરતા રહેવાનું છે, ફળની ચિંતા રાખવાની નથી. ભગવાને કીધું છે કે તું કર્મ કર, ફળની આશા ન રાખ, ફળ તો હું તને આપી દઈશ. અને આપણે કંઈ પણ કામ કરીએ તો એવું નહીં કે હું કરું હું કરું હું કરું, એવું કંઈ નહીં કરવાનું. ખાલી ભગવાનને કરતા કરવાના, માનવાનું કે આ ભગવાન તેમના સેવક દ્વારા કામ કરાવે છે. અને એવું નહીં કરવાનું કે આજે ભગવાને 12મા અધ્યાયમાં કહ્યું છે કે જે ભક્ત મને નિરંતર મારા ભજન ધ્યાનમાં રચ્યો પચ્યો રહે છે, એટલે કે નિરંતર દરરોજ, એવું નહીં કે દુઃખ આવ્યું અને ભગવાનની બે માળા કરી લઈએ, સુખ આવ્યું અને ભગવાનને ભૂલી ગયા, એવું નહીં. રોજ નિયમિત રીતે ભગવાનને યાદ કરવાના અને ભગવાનનું નામ લેવાનું અને ભગવાનને દરેક કામમાં કરતા કરવાના. અને ગીતામાં તો ભગવાને કર્મયોગ એટલે કે આપણે કર્મ કેવી રીતે કરવાના, કેવા માણસો જોડે રહેવાનું, ભક્તિ કેવી રીતે કરવી, આટલું સરસ ગીતામાં એમને કહ્યું છે. તો આપણે તેને આપણા જીવનમાં શું કરવા ના ઉતારીએ? અને આપણે તો હિન્દુ છે, હું તો એમ કહું કે ગીતા ક્લાસમાં જેટલા પણ જોઈન થાય છે તેમના કપાળમાં લાલ કંકુનો ચાંદલો હોવો જ જોઈએ. અસ્તુ. જય શ્રી કૃષ્ણ.